સર્વ માંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે
હમ હમ
શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમસ્તુતે.
નારાયણ.
તો એ મંત્રનો અર્થ થાય સર્વ માંગલ માંગલ્યનો અર્થ થાય અરીઠા. અરીઠા સમુદ્ર મંથનમાંથી નીકળેલી પહેલી વનસ્પતિ છે અરીઠા, ગોલ્ડને સાફ કરવામાં આવે. શિવે સર્વાર્થ સાધિકે તેનો અર્થ થાય મર્ક્યુરી, પારો. અને શરણ્યનો અર્થ થાય કલાઈ.
કલાઈ, હા, એ નથી સમજી બરોબર.
કલાઈ. ત્રંબક એનો અર્થ થાય તાંબુ અને ગંધકનો અર્થ થાય ગૌરી.
હમ
નારાયણી નમસ્તુતેનો અર્થ થાય ગોલ્ડ બની ગયું. તો આ એક એક મંત્રથી 30-30 હજાર ટન ગોલ્ડ. તો કોઈ પણ મંત્ર, કોઈ દેવી દેવતાની આરતી ઉતારવી કે એ મંત્ર બોલીને સેવા પૂજા કરવી એના માટેના છે જ નહીં એમ. રસાયણ શાસ્ત્ર છે બધું,
હમ
ધર્મ, અર્થ, કામ અને મોક્ષને સાધ્ય કરવામાં. તો સાક્ષાત સરસ્વતી પ્રગટ થાય અને કોઈ પણ મંત્ર તમે બોલો અને પછી સરસ્વતીને પ્રશ્ન કરો કે હે માં, આનો અર્થ સમજાય, ત્યારે એ તમને અર્થ સમજાવશે. તે સરસ્વતી સમાધિ સિદ્ધ થાય તો જ પ્રગટ થાય,
હમ એ મોટું કામ.
સમાધિ સિદ્ધ થાય તો જ કોઈ પણ શક્તિ પ્રગટ થાય, ન ત્યાં સુધી તો એ શક્તિ એમનો જ રહે.
સુસુપ્ત થાય. હમ
બસ એનો મંત્ર કેવો એ જ મોટી ભૂલ છે, અને મંત્ર કેવાય જ નહીં.
હમ હમ
મારી ગણતરી પ્રમાણે તમે આજ સુધી મંત્રના વિષયમાં જે બી સમજ્યા છો એ પાણીમાં સબસબિયા છે.
હમ
એ તો મંત્ર કહેવાય જ નહીં.
હમ
મંત્ર એને કહેવાય કે ચલો એક આપણા મંત્રની ઘટના લેવી. તો વિખરી વાણીથી મેં એક મંત્ર ચાલુ કર્યો બોલવાનો,
હમ
રામ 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 રામ.
હમ
તો મેં 20ની સ્પીડે મંત્ર કરું છું અને બીજા વિચારો આવી જાય છે એની ભેગા. તો મેં મારા ગુરુને પૂછ્યું કે ભાઈ આ મંત્ર છે એ હું કરવા બેસું ત્યારે જ બીજા વિચારો આવે છે. તો ગુરુ સાયન્ટિફિક વાત સમજાવે કે મંત્રની સ્પીડ 40ની કરો ને તો આવનારા વિચારોની સ્પીડ 60ની રહી.
હમ એને જગ્યા ના મળે. હમ
સાંભળો પેલા તમે સિસ્ટમ. તો પછી 40ની સ્પીડે હું મંત્ર કરતો હોય તોય બીજા વિચારો આવે. તો ફેર પ્રશ્ન કરવી કે ભાઈ 40ની સ્પીડે મંત્ર કરું તોય વિચારો આવે છે. તો ગુરુ સાયન્ટિફિક હોય તો એવું કે 60% સ્પીડ આવવાની છે ને 40% તું કરી રહ્યો છે, તો તું ડબલ કરી 80% લઈ જા. તો આપણે 80ની સ્પીડે મંત્ર કરવી તો હવે પેલાની સ્પીડ ઘટી જાય ને, પેલી 20% રહીને આપણી સ્પીડ 80% થઈ ગઈ. છતાંય આપણે ફરિયાદ કરી હોય કે હજુ બી કોઈ વિચાર આવી જાય છે, તો ગુરુ કહે ને કે ભાઈ 100 એ 100 ડિગ્રીએ કરો. તો તમે 100 ડિગ્રી ઉપર મંત્ર લઈ જાઓ, રામ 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 રામ, તો વૈખરી વાણીથી તમે રામ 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 બોલતા હોય અને મધ્યમમાં વાણીમાં મંત્ર એની મેળાએ જતો રહે, લઈ જવો ન પડે. અને બોલતા હોય રામ રામ અને સાઉન્ડના સિગ્નલ એની મેળાએ બદલી ગયા હોય, મરા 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 મરા, એ તમને તો એવું જ હોય હું રામ રામ જ બોલું છું, એ બીજાને સંભળાતો હોય મરા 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 મરા, તમને ન સંભળાતો હોય.
સાચું.
મંત્ર એની મેળાએ છે, મરા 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 છે, એમાંય તે પાછું 10%, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 100 ડિગ્રી એ પહોંચ્યા. એટલે મંત્ર છે એની મેળાએ પૈસંતીમાં જતું રહે. તો અગ્નિનો બીજ મંત્ર છે રને માથે મીંડું રમ. તો રમ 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 બોલવા માંડો એટલે મનને મારી નાખે એનું નામ મંત્ર. યા તો સાઉન્ડનો સિગ્નલ ઇલેક્ટ્રોનિક સિગ્નલમાં ટ્રાન્સફોર્મ થઈ જાય, એનું નામ સાક્ષાત. આપણા આર્ય સંસ્કૃતિમાં એક રાજા થઈ ગયો. એ રાજાનું નામ હતું મુચકંદ. મુચકુંદ નામનો એક રાજા થઈ ગયો. તો સ્વર્ગની અંદર યુદ્ધ ચાલુ થયેલું. એ યુદ્ધનું નામ હતું દેવ સંગ્રામ નામનું યુદ્ધ. તો અસુરો અને દેવતાઓ વચ્ચે યુદ્ધ ચાલતું હતું. તો અસુરો દેવતાઓ ઉપર ભારે પડી ગયા હતા, એટલે વાર વાર દેવતાઓ પરાસ્ત થઈ જતા હતા. એટલે બ્રહ્માજીને પૂછ્યું કે અમારે આમાંથી જીતવાનો કોઈ માર્ગ હોય તો બતાવો. તો બ્રહ્માએ કીધું કે અત્યારે પૃથ્વીની પલેટ ઉપર મુચકુંદ નામનો એક રાજા છે પ્રતાપી, જેમ દશરથ રાજા, જનક રાજા, એના ગોળે.
તો એ રાજા જો તમારા યુદ્ધમાં ભાગ લે તો તમે સરળતાથી જીતી શકો. એટલે ઇન્દ્ર છે એ મૃત્યુ લોકમાં આવ્યા અને રાજા મુચકુંદને કીધું કે તમે અમારી સહાયતા કરો યુદ્ધમાં.
હમ. હમ.
તો રાજા મુચકુંદ ઇન્દ્રની સાથે જો સ્વર્ગમાં, અને સ્વર્ગમાં જઈ અને યુદ્ધમાં ભાગ લીધો.
હમ.
તે 12 મહિના સુધી યુદ્ધ ચાલ્યું. 12 મહિને યુદ્ધ પૂરું થઈ ગયું.
હમ. હમ.
એટલે રાજા મુચકુંદ ઇન્દ્રને એવું કહે છે કે હવે મને પૃથ્વીની પ્લેટમાં મૂકી જાઓ, મારે મારા ફેમિલી સાથે રહેવું છે, યુદ્ધમાં હું બહુ થાકી ગયેલો છું, એટલે આરામ કરવો છે.
હમ. હમ. હમ.
તો ઇન્દ્ર ભગવાન થોડા મંદ મુસ્કુરાયા. એટલે એને શંકા પડી કે આપના મુસ્કુરાનમાં કોઈ શંકા.
હમ.
તો કે હું તમને પૃથ્વીની પ્લેટમાં મૂકી તો જાઉં, પણ તમારા પરિવારમાં કોઈ બચ્યું નથી, બધા સમાપ્ત થઈ ગયેલા છે, કોઈ સત નહીં તમારી આખી પેઢીમાં.
હમ.
તો રાજા મુચકુંદ એવું કહેવા લાગ્યો કે એવો કયો શત્રુ છે જો મારા પરિવારને હાથ બી લગાવી શકે?
હમ.
તો ઇન્દ્ર રાજાએ કીધું કે કોઈ શત્રુએ હાથ નથી લગાવ્યો, પણ સમય બધાનો કોળિયો કરી ગયો એમ.
હમ. ટાઈમ જતો.
તમે અહીંયા કને 12 મહિના થયા તમને યુદ્ધમાં, તો પૃથ્વીની પ્લેટ ઉપર 365 વર્ષ થયા, એટલે 3 પેઢી ચાલી ગઈ, એટલે ત્રીજા પેઢીએ કોઈ હોય નહીં.
હમ. હમ.
રાજા મુચકુંદ આશ્ચર્યમાં પડી ગયો કે એવું કઈ રીતે બને, મને તો ખાલી 12 મહિના લાગ્યા છે એમ,
હમ. હમ. હમ.
તો પૃથ્વીની પ્લેટ ઉપર 365 વર્ષ કઈ રીતે થઈ જાય?
હમ.
તો કે ટાઈમ બી બધે એક સરખો નથી એમ, ટાઈમ બી બધે અલગ અલગ છે. તો જ્યાં સમય જ બધે અલગ અલગ હોય ત્યાં તો 21 21 ડાયમેન્શન અલગ અલગ જ હોય ને એમ, સમજો કે નહીં?
હમ.
હા, બરોબર.
એટલે દરેક પ્લેસ ઉપર ટાઈમ અલગ અલગ છે, એક સરખો ટાઈમ નથી એમ. અને એટલે તો આપણે પૃથ્વીની તળમાં બધાય છીએ તો એ બધાયના ગ્રહોનો ટાઈમ અલગ અલગ છે, સમય બધાયનો અલગ અલગ ચાલી રહ્યો છે, કોઈનો સારો કોઈનો ખરાબ.
હમ. અલગ.
તો રાજા મુચકુંદને એવું કીધું કે છતાંય તમને પૃથ્વીની પ્લેટ ઉપર મૂકી દેવી છે. પૃથ્વીની પ્લેટ ઉપર મૂકી દીધું અને પછી એ ભાવનગરની બાજુમાં એક ભુજિયો ડુંગર છે, એની અંદર એને વિશ્રાંતિ કરી. અને કૃષ્ણ અવતાર વખતે એને વરદાન હતું એટલે કાળ નેમીને કે એને કોઈ મારી ન શકે.
હા. હા.
તો ઘડીક થઈને કૃષ્ણની વાહે પડે છે, કૃષ્ણ એ ગુફામાં જતા રહ્યા, એને હંચલો ઓઢાડી દીધો. રાજા મુચકુંદ હૂતો તો એને અને જાગ્યો
હા.
તો પૂછે છે કે કોનો કાળ આવ્યો છે? તો ઓલો કે મેં કાળ નેમી જ છું એમ.
હમ.
તો આંખો ખોલો તો અંદરથી ફ્યુઝન પાવર નીકળે, કાલ નેમીને બાળી નાખે છે. બસ આટલી દંતકથા છે.